આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો.
હેલો. હા મારુભાઈ.
હા,
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું ભરૂચ જિલ્લાના તવરા ગામમાંથી બોલું છું.
બોલો ને, શું નામ આપનું?
હે?
શું નામ આપનું?
પ્રવીણભાઈ.
હા, બોલો, શું કામ હતું પ્રવીણભાઈ?
તો આપણે સેકન્ડ મેરેજ માટે કંઈ યોગ્ય પાત્ર હોય તો તમારા ધ્યાનમાં કંઈ?
આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ, મૂકવાનું છે?
હે હા, યુટ્યુબ પર મૂકી દેજો.
હમ શું કામ શું કરો છો?
આપણે કોન્ટ્રાક્ટરમાં નોકરી કર્યું છું.
નોકરી કરો છો? કેટલો પગાર મળે છે?
ચૌદ ચૌદ પંદર હજાર મળે છે.
હે, રહેવાનું ક્યાં તમારું?
મારે ભરૂચ જિલ્લો ખરો ને,
હમ હમ
તવરા ગામમાં રહેવાનું.
સૌરા ગામમાં?
હા.
વતન તમારું છે સૌરા ગામ?
હા.
છે. કોણ કોણ છે પરિવારમાં?
હું છે, મારા મમ્મી છે.
બીજું?
અને બે મોટા ભાઈ છે.
બે મોટા ભાઈ છે. એના લગ્ન એના લગ્ન થઈ ગયા છે?
હા. હા, થઈ ગયા છે.
છે. તમારા ઉંમર કેટલી થઈ?
મારે ચાલીસ વર્ષ.
ચાલીસ વર્ષ સુધી લગ્ન નો થયા?
લગ્ન થઈ ગયા હતા પણ ફારગતી થઈ ગઈ, તો અયોગ્ય પાત્ર આવી ગયું ને.
એવું?
હા.
હમ હમ. અયોગ્ય એટલે કઈ રીતનું અયોગ્ય?
એટલે થોડું લફરાવાળું હતું એમ.
હે?
હા.
કેમ એવું કર્યું તમે?
એ લગ્ન કર્યા પછી મારી જોડે કંઈ વાતચીત જ નથી કરતી.
હમ.
એટલે પછી અમે જ એને ફારગતી આપી દીધી.
કેમ વાત ન કરે?
બોલાવે જ ના, મારી જોડે કંઈ વાતચીત જ નથી કરતી.
હે?
હા.
કેટલો ટાઈમ સુધી વાત ન કરી?
મહિનો દોઢ મહિનો એવી રીતે વાત.
જી.
ઈ તો સારું, વાત ન કરે તો બાંધવાનું જ ન થાય, ઝઘડા તો ન થાય.
હા.
પછી
અત્યારે બાઈ બોલી બોલી માથા ખાઈ જાય છે.
નો બોલે તો સારું, ઉલટાનું બાઈ ઓછી બોલે ને સારું, જાજુ બોલે તો તકલીફ થાય.
અત્યારે માથું ખાઈ.
હા.
હે, તો તમારે તો સારું બૈરું મળ્યું ગણાય, બોલે નહીં તો.
હા.
હે, તોય તમે ફારકતી કરી નાખી?
હે?
હે?
હા, પણ મારી જોડે કઈ વાતચીત જ ના કરે તો પછી શું કામનું?
અરે ભાઈ, બૈરાઓને તો ટેપ મારવી પડે મોઢે. હે, એટલું બોલતી હોય છે તો તમને ઓછું બોલકું બૈરું મળ્યું તો સારું ન કહેવાય? હે?
એટલે કોઈ મારી જોડે કઈ સારું વર્તન જ ના કરે એમ.
અચ્છા, વર્તન તો બરાબર છે. હું નામ તમારું?
હા હા.
તમારું નામ પેલા લખી નાખો.
પ્રવીણ. મારું નામ પ્રવીણભાઈ ઠાકોરભાઈ ગોહિલ છે.
પ્રવીણ.
હા.
પ્રવીણ પછી ઠાકોરભાઈ?
હા.
ઠાકોરભાઈ ગોહિલ.
હા.
હમ હમ. ગોહિલ કયા સમાજમાંથી છો?
હે?
કઈ જ્ઞાતિમાં?
નવા તવરા.
હા,
નવા તવરા.
નહીં, જ્ઞાતિ કઈ તમારી?
ગોહિલ છે સર.
નહીં, જ્ઞાતિ જ્ઞાતિ
બારિયા.
બારી એટલે આદિવાસી?
ના ના,
તો કોળી?
બક્ષી પંચમાં આવીએ અમે, પટેલ.
પટેલ એમ ને?
હા.
હમ.
રાજપૂત સમાજ છે ને એમાં આવીએ.
રાજપૂત રાજપૂત એમ ને?
હા.
તમારું વતન કયું?
મારું વતન આ ગામ તવરા ગામ જ.
હે,
હા.
બરાબર, ભરૂચ આગળ આવ્યું.
ભરૂચ જિલ્લો ખરો ને, ભરૂચ જિલ્લો, પછી ઝાડેશ્વર ચોકડી,
હમ હમ હમ
ઝાડેશ્વર ચોકડીથી બે કિલોમીટર થાય.
હે.
હા.
હમ કામ શું કરો છો?
હું એબીસી કંપનીમાં, બેરિંગની કંપની છે ને, તો નોકરી કરું છું.
હમ કેટલો પગાર આપે? ચૌદ હજાર
હા, ચૌદ હજાર.
છે.
હા.
ઘરમાં પરિવારમાં?
પરિવારમાં તો હું ને મારી મમ્મી રહીએ છીએ ને મોટા ભાઈ બાજુમાં રહે છે.
કે અલગ રહે છે એમ ને? તો તમે બે મા દીકરો બે જ છો એમ ને?
હા બાય. હા.
હમ
હું નાનો જ.
બરાબર. પછી અગાઉ લગ્ન થયું હતું એમાં કાંઈ બાળકો બાળકો થયા કે કાંઈ થયું હતું કે એમનામ ખાલી
ના, એમને એમ જ.
ખાલી એમના છેટા છેટા જ હતા?
હા હા, છેટા છેટા જ રહે.
કોઈ કોઈ સંબંધ જ નહોતો એમ ને?
ના ના.
છે. કેટલા દોઢ મહિના જ ખાલી રોકાણી?
હા. હા, દોઢ મહિનો જ રોકાણી.
અરે યાર, એમ કેમ કર્યું? કઈ સમજાણું ને?
પછી એક મહિનો કઈ એના પપ ઘરે રહેવા ગયા ને, તો કે પપ્પા બીમાર છે ને એવું બોનું કર્યા કરીને એક મહિનો ત્યાં ગયા.
હમ હમ
હું તેડવા ગયો તો એ મારી સાથે આવ્યા ના.
હમ કેમ એમ કર્યું?
એટલે પછી હા,
કેમ એમ કર્યું?
એટલે અમે તપાસ કરીને ત્યાં કે ગામમાં ને ગામમાં કોઈની સાથે એને આડા સંબંધ છે.
અચ્છા, એવું હતું.
હા.
હમ એટલે તમારી નાતનો છો તો ભાણા?
એટલે હા, અમારી નાતની જ હતી.
હમ નાત રિવાજે થયા હતા?
હે?
નાત રિવાજે લગ્ન થયા તમારા?
હા, નાતની અમારી જ્ઞાતિના જ હતા.
હમ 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 અત્યારે ન્યા છે જ્યાં એનું લફરું હતું ન્યા છે?
હા, ત્યાં જ છે.
હમ છે.
એ બે ત્રણ જગ્યાએ કર્યું છે હવે એનું પણ, હવે અત્યારે કઈ આગળ છે એ ખબર નહીં આવે.
એટલે એ બાઈનું બે ત્રણ જગ્યાએ કર્યું?
હા,
તો તો લફરાવાળી ભાઈ.
એ જ ને તો.
હમ હમ તો તો સારું થયું તમે છૂટી ગયા એમાંથી.
હા હા, છૂટી ગયા તે સારું છે.
હમ હમ કેટલા સમય પેલા લગ્ન કર્યા હતા?
હે?
કેટલા સમય પેલા તમારા લગ્ન થયા હતા?
મારે જુઓ ને વીસ બાવીસ વર્ષની ઉંમર હતી ત્યારે લગ્ન થયા હતા.
હમ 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 તો તો ઘણો સમય પાછો વયો ગયો તમારે.
હા, ઘણો સમય થઈ ગયો.
હે, તો પછી કેમ તમે રાહ જો એટલી બધી?
હા. હવે વાતો તો ઘણી બધી આવે પણ જવાબ બરાબર આવતા નહીં.
હમ હમ હમ
છોકરો વધારે.
હમ
છોકરા છોકરો હોય કોઈને
હમ
એવી વાતો આવે છે.
હે, પણ હા નથી પાડતા કોઈ.
હા.
હમ
પાછું અમુક જણા એવા હોય ને કે કોઈને સારું ગમતું ના હોય.
હે,
હા.
જમાના પ્રમાણે.
તમારા મકાન ઘરના છે?
હા, મકાન ઘરનું છે.
એમ, ઠીક.
અને અમારે સાત વીંગા જમીન છે.
સાત વીઘા જમીન છે?
હા.
એ તો બધા ભાઈઓની હશે ને?
હા, ભાગમાં છે, ત્રણ ભાઈના ભાગમાં છે.
ત્રણ ભાઈ વચ્ચે એમ ને?
હા.
હમ બરાબર.
તો સવારે મેં તમારો યુટ્યુબ પર વિડીયો જોયો.
હમ હમ
અને સવારમાં પણ મેં તમને બે વખત ફોન કર્યો હતો.
મારા શું છે, બહુ વેટિંગ બહુ લાંબુ છે મારે.
હા.
હમ અઠવાડિયે અઠવાડિયે વારો આવે છે.
હે.
હમ બરાબર ને?
હા હા.
એટલે લોકોના બહુ ફોન આવે છે,
બરાબર છે.
એટલે અમુકના ફોન ઉપડે, અમુકના ન ઉપડે એમ. આ તો આ તો તમારો મેળ આવી ગયો હતો અત્યારે.
હા, બરાબર. હા. હા હા હા, એટલે મેં મૂકવા પછી સાંજે કે બપોરે ફોન કરીશ.
હમ ના ના, એ સારું કર્યું, કાંઈ વાંધો નહીં.
હા.
ચાર વાગ્યા પછી ફોન કરો ને તો મેળ આવી જાય. બરાબર ને?
હા, બરાબર બરાબર બરાબર.
હા, ત્યારે હું ઉઠી ગયો હોઉં ને તો ફોન ઉપાડી લઉં પછી.
હા, બરાબર.
બરાબર. હા હા, એવું છે. ચાર થી પાંચ વચ્ચે વાંધો ન આવે, બરાબર ને?
હા હા હા.
એવું છે, કાંઈ વાંધો નહીં. હવે તમારું હા, બોલો બોલો.
મારે મારે પણ કંપનીમાં નોકરી જવાનું હોય ને તો આ મોબાઈલ નહીં લઈ જવા દેતા મને.
હે, અંદર નહીં લઈ જાવ દેતા હે ને?
મારે સવારથી છ ની બે શિફ્ટ હોય ને, સવારથી છ થી બે, તો મારે અઢી વાગ્યા પછી તમારે ફોન કરો તો કોન્ટેક થાય.
હા હા હા. હે, હા હા,
સવારની સવારની શિફ્ટ હોય તારે.
બરાબર બરાબર બરાબર.
અઠવાડિયું સેકન્ડ શિફ્ટ હોય ને અઠવાડિયું ફર્સ્ટ શિફ્ટ હોય.
હે હે હમ
હા, ને બેથી દસની શિફ્ટ હોય. સેકન્ડ શિફ્ટ હોય ને તો બેથી દસની શિફ્ટ હોય.
બરાબર બરાબર. આ બા આ બાઈ મળી હતી, હારી હતી કે આમ સુંદર હતી કે નહોતી સુંદર કાંઈ?
હા.
બહુ દેખાવડી નથી, પણ અમે એવું કે આ ઘરે જઈશું તો લગ્ન કરીશું પછી થશે સારા.
હે, પછી હારી થઈ જાય એમ ગણતરી હતી,
હા હા,
પણ હારી થવાને બદલે બગડી ગઈ એમ ને?
બગડી ગઈ.
તમને એમ કે હારી થઈ જાય, પાછી બગડી એમ ને?
હતી જ લફરાવાળી.
હા, ને એ લગ્ન કરાવવાવાળા છે ને અમારા ગામમાં જ રહેતા હતા.
હાલે લે. હા, પછી?
એ છોકરીના કાકા થતા હતા.
હે,
એટલે એમના વિશ્વાસે અમે કરી નાખ્યું.
હા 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 હા, બરાબર બરાબર.
હવે વિધાતાએ આપણા લેખ લખ્યા હોય.
હા, એ તો લેખ બેક જેવું તો કાંઈ હોય નહીં, એ તો જેવા સંજોગો હોય એમ, બરાબર ને?
હા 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 સર.
હમ હા હા.
તો તમારી ભાળમાં કઈ યોગ્ય પાત્ર હોય અમારે લાયક?
કાંઈ નહીં, આપણે યુટ્યુબમાં મૂકશું. આપણે કયા સમાજમાંથી કરવાનું છે?
હા, કોઈ પણ જ્ઞાતિ ચાલશે આપણે.
કોઈ પણ જ્ઞાતિ ને? ઠીક ઠીક.
લાગે.
ખાલી બહુ નીચ નીચ જ્ઞાતિ હોય ને,
લાગે.
હમ
બરાબર ને? ધારો કે પેલા માંસ કાપતા હોય, ઘેરા ભંગ્યા.
હા, એ લાગ્યું.
હમ
અમને કોઈ વ્યસન નહીં સર,
હા.
હા, કેટલા વર્ષ થયા તમારા?
કોઈ જાતનું. ચાલીસ વર્ષ સર.
હવે કેટલા વર્ષ પહેલા છૂટું થયું તમારે?
મારે પચીસ વર્ષ જેવું, પાંચ ચાર પાંચ વર્ષ લાગ્યા છૂટાછેડા કરવામાં.
એટલે એટલે વીસેક વર્ષથી એકલા જ છો ને?
હા.
હમ હમ હજી તમને જ્ઞાતિવાદ નડે છે એમ ને? તો હવે હવે થોડો ટાઈમ જવા દો ને, એટલે પછી પૂરું થઈ જાય, ગોલું પાકી જાય.
ના ના.
બરાબર. તમે આમના આમના ઊંચ નીચ ઊંચ નીચ કરતા રહેજો એટલે પૂરું થઈ જાય તમારું હો.
હા
કેમ કે તમને મળવું મને તો લાગે મુશ્કેલ છે, કેમ કે તમે હજી જ્ઞાતિના વાડામાં શું કે એમાંથી બહાર નીકળ્યા નથી હજી, બરાબર ને? હે, તમને ઊંચ જ્ઞાતિ નીચ જ્ઞાતિ એ બધી દેખાય છે, તો બાઈ ક્યાંથી આમાં મળે તમારી? અને ઓલી બાઈ વહી ગઈ, બરાબર જ વહી ગઈ. તમારા વિચારો રહ્યા ને એ જ ઓલા છે થોડાક, ખ્યાલ આવી ગયો?
હા
ઊંચ નીચના ભેદભાવ તમારા મગજમાં પડ્યા છે. બાયું એ બાયું જ હોય, માત્ર સંસ્કાર જોવાના હોય. ઊંચ જ્ઞાતિ નીચ જ્ઞાતિ ને એવું ન જોવાનું હોય.
હા હા
ખ્યાલ આવ્યો?
હા હા હા, બરાબર બરાબર છે.
એવું ક્યાંય હોતું જ નથી ક્યાંય. એટલે તમારા મગજમાં છે ને એ કીડો છે ને ત્યાં લગી તમારું નહીં થાય, બરાબર ને?
હા
મને નથી લાગતું તમારું મેળ આવે એવો. એટલે એના કરતા છે ને એમના આમ રહ્યો જલસો કરો, બરાબર?
હા,
તોય આપણે યુટ્યુબમાં મેલ દઉં હો, ફોટો મોકલો.
સારું સર. એટલે આપણા સંસ્કાર ને સ્વભાવ સારો જોઈએ, બરાબર છે.
ભલે ભલે. હા, બસ એમ. પણ તમે ઊંચ જ્ઞાતિ નીચ જ્ઞાતિમાં પડ્યા છો તો હવે એમાં તો ક્યાંથી મેળ આવે તમારો? એક તો ચાલીસ વર્ષ થઈ ગયા, ચાલીસ વર્ષ જે ઠોબરું મળે ને એ લઈ લેવાનું હોય, જે હાથમાં આવે.
હા હા હા,
એમાં ઊંચ જ્ઞાતિ નીચ જ્ઞાતિ ફલાણી જ્ઞાતિ ને એવું ન કરવાનું હોય. ખ્યાલ આવ્યો?
સારું સારું સારું.
એટલે આમના મરી જાઓ, ગુજરી જાઓ આમ નામ. ભલે, વાંધો નહીં, ભલે મોકલો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલ દેવું હો. પછી તમારે જે જ્ઞાતિ કરવી ને કરી રાખજો.
હા સર.
ભલે ભલે ભલે.
હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.